વડોદરાની બરોડા ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અજય જોશીના અચાનક જ રાજીનામાએ રાજકીય અને સામાજિક વર્તુળોમાં ભારે ચર્ચા જગાવી છે. આ રાજીનામાને લઈને ગેરરીતિઓના પણ આક્ષેપ થઈ રહ્યા છે, તપાસની પણ માંગ ઉઠી છે. આ મામલે પૂર્વ એમડી અજય જોશીએ ગેરરીતિના આક્ષેપોનો પ્રાથમિક તબક્કે ઇનકાર કર્યો. તેમણે કહ્યું કે તેમના સ્વાસ્થ્યને લઈને અને પરિવારના આગ્રહને લઈને રાજીનામું આપવાનો નિર્ણય કર્યો છે.
મારી હેલ્થ નવેમ્બર મહિનામાં જે હેલ્થનો ઇસ્યુ થયેલો, ત્યાર પછી છ મહિના જેટલી ટ્રીટમેન્ટ કરી, પછી માઇનોર ઓપરેશન પણ કરાવવું પડ્યું અને ત્યાર પછીથી હજુ રિકવરી આવી ઓછી આવેલી છે. એટલા માટે ફેમિલીનું દબાણ હતું કે હવે કામ નથી કરવું. ત્રીજી ત્રણ એપ્રિલના રોજ મને માઇનોર સર્જરી કરાવેલી હતી. આક્ષેપ સાચા છે કે ખોટા એ નક્કી કરવાવાળો હું નથી, એ જિલ્લા રજિસ્ટ્રાર અને સરકાર છે એ લોકો નક્કી કરશે અને જે કસૂરવાર હશે તેની તેની પર સજા કરવામાં જરૂર.